રાજસ્થાનમાં હાલ આકાશમાંથી આગ વરસી રહી છે, ત્યારે ભારત પાકિસ્તાન સરહદે તાપમાનનો પારો પંચાવન ડિગ્રીને પાર પહોંચી ગયો છે. આ પરિસ્થિતિ વચ્ચે પણ બીએસએફના જવાનો સરહદની સુરક્ષા કરી રહ્યા છે, જેમાં મહિલા જવાનોનો પણ સમાવેશ થાય છે. તો બોર્ડર પર તાપમાન માપવા માટે લગાવવામાં આવેલું યંત્ર છેલ્લા એક સપ્તાહથી ચોપનથી છપ્પન ડિગ્રી દર્શાવી રહ્યું છે. તો રણપ્રદેશ હોવાથી અહીંયા તાપમાન વધુ જોવા મળી રહ્યું છે. રાજસ્થાનની પાકિસ્તાન સરહદે તૈનાત બીએસએફના જવાનોએ કેટલીક તસવીરો જાહેર કરી, જેમાં મહિલાઓ પણ આટલી ભીષણ ગરમીમાં સરહદની સુરક્ષા કરતી જોવા મળી આવી હતી. તો આ દરમિયાન રાજસ્થાનના રાજ્યના શહેરો પર નજર કરીએ તો ફાલોદીમાં મહત્તમ ઓગણપચાસ પોઈન્ટ આઠ, જેસલમેરમાં મહત્તમ તાપમાન એકતાલીસ ડિગ્રી રહ્યું હતું. તો બાડમેરમાં પણ અડતાલીસ, જાલોરમાં સુડતાલીસ, જોધપુરમાં અડતાલીસ, ગંગાનગરમાં સુડતાલીસ, કોટામાં છેતાલીસ, ચિત્તોડગઢમાં પિસ્તાલીસ, બિકાનેરમાં સુડતાલીસ, ભીલવાડામાં પિસ્તાલીસ, જયપુરમાં સુડતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું. એટલે કે રાજસ્થાનમાં મોટાભાગના વિસ્તારોમાં સરેરાશ સુડતાલીસથી અડતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.